છે. ધારાસભ્ય Amit Thaker સંકલન સમિતિમાં રજૂઆત કરી છે કે વિશાલા બ્રિજની મરામત ફેબ્રુઆરી માસમાં પૂર્ણ થવાની હતી, હજુ સુધી વિશાલા બ્રિજની મરામત કેમ પૂર્ણ ન થઈ, કઈ રીતે કોન્ટ્રાક્ટરની મર્યાદા લંબાવાઈ, ડિસેમ્બર સુધી લંબાવાઈ તે અંગે પણ ખુલાસો માંગવામાં આવ્યો છે.
Vishala Bridge જે ફેબ્રુઆરીમાં પતવો જોઈતો હતો, કયા સંજોગમાં એને બારમા મહિના સુધી કોન્ટ્રાક્ટરને સમય વધારવા આપ્યો એનો રિપોર્ટ એ મેં માગ્યો છે. બીજા જે ચાલુ બ્રિજ છે, આ ચાલુ બ્રિજને શા માટે જનતાને સગવડતા રહે એ પ્રકારે એના ડિવાઈડર લાંબા નથી કરાતા, એ માટે આવતીકાલે એનએચના અધિકારી મારી સાથે ત્યાં ઉપસ્થિત રહેશે અને એ ડિવાઈડર લાંબા કરવા, જેના કારણે વળાંક છેક જઈને ઊભા રહે અને ટ્રાફિક જામ થાય એ ન થાય. વચ્ચે ડિવાઈડર બહુ સાંકડો બ્રિજ છે એટલે મૂકી શકાય એમ છે કે કેટલા પાતળા ડિવાઈડર મૂકવા. આ સંદર્ભે વિશાલા બ્રિજનો મેં મુદ્દો મારી ડાયરેક્ટ વિધાનસભામાં નથી આવતો, પણ મારી વિધાનસભાના લોકો ત્યાંથી નિયમિત પસાર થાય છે એટલે મેં મુદ્દો અહીંયા ઉઠાવ્યો હતો.
ગુજરાતમાં વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અમદાવાદની